ગોધરા રેલવે સ્ટેશનને 6 કરોડ રૂપિયાના ખર્ચે અપગ્રેડ કરવામાં આવશે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પુનઃ વિકાસ કાર્યોનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ શિલાન્યાસ કરાયો. ભારતીય રેલવે દ્વારા સ્ટેશનોના વિકાસ માટે અમૃત ભારત સ્ટેશન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ગોધરા સહિત 1309 સ્ટેશનોનું આધુનિકીકરણ કરવામાં આવશે, જેમાં સ્ટેશન વિસ્તાર અને બાંધકામમાં સુધારો, પ્રતીક્ષાલય, શૌચાલય, લિફ્ટ સ્વચ્છતા, મફત વાઈફાઈ, સ્થાનિક ઉત્પાદનોના વેચાણ, દિવ્યાંગજનો માટે સુવિધાઓ ઊભી કરવા માટે માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેનું તબક્કાવાર અમલીકરણ કરવામાં આવશે. આ પ્રસંગે લોકસભાના સંસદ સભ્ય રતનસિંહ રાઠોડ, રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર, ધારાસભ્ય સીકે રાઉલજી સહિત રેલવેના અધિકારીઓ, પદાધિકારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી પ્રધાનમંત્રીજી અને દેશના રેલવે મંત્રી દ્વારા 41,000 કરોડની પરિયોજનાઓ આજે લોકાર્પણ કરવાના છે, ત્યારે ગોધરા મુકામે અમૃત ભારત રેલવે સ્ટેશનના માધ્યમથી રેલવે સ્ટેશનમાં આજે LC 4 અને 51 દ્વારા અને રેલવેના આધુનિકરણ દ્વારા રેલવેની વ્યવસ્થાઓ, ખાસ કરીને દિવ્યાંગજનો માટે, સિનિયર સિટીઝનોનો પણ ખ્યાલ રાખ્યો છે. વર્ષો જૂની માગણીઓ ગોધરા શહેરની જનતાને ફળદાયી, સુખદાયી નીવડ્યાના માટેની આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને રેલવે મંત્રી દ્વારા ચિંતાઓ કરવામાં આવી છે. આ તબક્કે હું પોતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે ગોધરામાં દેશમાં જ્યારે 554 જેટલા રેલવે સ્ટેશનોના અમૃત ભારત સ્ટેશનમાં સમાવેશ થયો હોય, એમાં ખાસ કરીને 89 જેટલા રેલવે સ્ટેશન ગુજરાત રાજ્યમાં પસંદગી કરવામાં આવી, એમાં ગોધરા અને ડેરોલ જ્યારે રેલવે સ્ટેશનોનો સમાવેશ કરી અને ગોધરા રેલવે સ્ટેશનના આધુનિકીકરણ, ડેરોલ સ્ટેશનના આધુનિકીકરણમાં સમાવેશ થયો એ બદલ હું પોતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.